લગ્ન જન્મ દિવસ વગેરેમાં દેખાડો કરવા પાછળ ઘણો ખર્ચ ન કરીએ ઘણા મધ્યમ વર્ગના પરિવારો તેની બચતનો ત્રીજો ભાગ ફક્ત એમના લગ્ન ખર્ચ કરે છે અને જો કોઈ પણ નાનકી એક નિશ્ચિત રકમ છે એ મૂકી દઈએ તો એના સમયે અનેક ગણી વધશે જયારે બાળક વીસ વર્ષ નું થશે ત્યારે સારી એવી રકમ આવી અને એના ભવિષ્ય માટે ઉપયોગી બનશે મહેનત કરી અને પૈસાનો ગુણાકાર કરીએ અને બાળકને પણ પૈસાનો ગુણાકાર કરવાનું શીખવિયે નાનપણથી જ નાણાકી સલાહ આપીએ બાળકને ઉત્પાદક અને બિન ઉત્પાદક રોકાણો વિશે શીખવીએ ઉદાહરણ તરીકે ગેજેટ્સ અને મેટલ આ બંને વચ્ચેનો તફાવત મેટલ પસંદ કરવું જોઈએ કારણ કે ધાતુની કોઈ પણ વસ્તુ છે એનું પુનર્વેચાણની કિંમત હોય છે જ્યારે ગેજેટ્સ છે એની કિંમત નથી હોતી આ શિક્ષણ આપણને આપણા બાળકોના ભવિષ્ય માટે કાયમી માટે લાભદાયી બની શકે એવી સરસ વાર્તા લખી છે આપણા બાળકના લગ્ન કરવા માટે આપણા બધા જ પૈસા ખર્ચવાને બદલે બાળકના લગ્ન સમયે અથવા તો લગ્ન એ રીતે કરાવીએ કે એનાથી થોડી ઘણી બચત થઈ અને એ પૈસા છે એ નાણાં છે એને ફિક્સ ડિપોઝિટ તરીકે મૂકીએ તો જીવનમાં ગમે ત્યારે એની સમય આવે અને જરૂર પડે ત્યારે તાત્કાલિક એ કામ લાગે જમીન કરતાં ઘરને મૂલ્યવાન ક્યારેય ન સમજો ફરીથી આપણા ઘરને ફર્નિચરની કિંમત કરતાં બેંક લોકરમાં વધુ સોનું અને બેંકમાં પ્રવાહી પૈસા એટલે કે પ્રવાહી જે મૂડી છે એ રાખે કારણ કે મુશ્કેલીના સમયમાં આપણે આપણા ઘરનો ટુકડો વેચી નથી શકતા પરંતુ ના કે પૈસા હશે તો એ બેંકમાંથી ઉપાડી અને તાત્કાલિક એનો ઉપયોગ કરી શકીએ કોઈ પણ ખરાબ સમય નથી હોતો આ દુનિયામાં કોઈ પણ વસ્તુ છે એની ખાતરી નથી હોતી આપણા શરીર ની પણ ઇવન ખાતરી નથી હોતી ગમે ત્યારે ગમે તે આપત્તિ અને વિપત્તિ અને તકલીફ આવી અને ઉભી રહે છે લાયક નોકરીઓમાં પણ નાણાકીય સુરક્ષાનો અભાવ હોય છે તેથી બાળકોને ઘણા ક્ષેત્રોમાં રોકાણનું આયોજન કરતા શીખવીએ તેનામાં એવી ભાવના પેદા કરીએ કે કોઈ પણ કાર્ય છે એ નાનું નથી કોઈ પણ કામ કરવું એમાં કોઈ શરમ નથી કોઈ સંકોચ નથી વહેલી તકે શક્ય બને એટલું કામે લાગી જાય બાળક ને વ્યવહાર પુસ્તક કામ કારણ કે ફક્ત શિક્ષણ હોવાના કારણે ક્યારેય ખાતરી આપતું નથી અને એની કારકિર્દી છે કદાચ સફળ થશે પણ સાચો માણસ નહી બને થોડા પૈસા ને બચાવીએ આરામથી રહી શકીએ એટલું ઘર બનાવીએ ઓછામાં ઓછા પૈસા છે એ માસિક આવક યોજનામાં એટલે કે બચત યોજનામાં રાખીએ અને જે જયારે પૈસા ખતમ થઈ જાય ત્યારે ઉપયોગી બને ઓછામાં ઓછું અને દાળ ખાઈને પસાર કરી અને ભવિષ્યમાં કેટલોક સમય સંકટ સમય જયારે આવે ત્યારે આપણા માંથી કોઈને ખબર નથી હોતી નોકરી વ્યવસાય કે કોઈ પણ કંપનીમાં ક્યારેય કોઈ ગેરંટી નથી હોતી નોકરીમાં પેન્શનની ની કોઈ સો ટકા ગેરંટી નથી હોતી આપણા બાળકને દરરોજ જાળવવા માટે સરકારી નોકરીમાં દબાણ ના કરો કોઈ પણ સરકારી ખાનગી કે વ્યવસાયિક વાતાવરણો સો ટકા સુરક્ષા હોતી નથી અને તેથી દરેક વ્યક્તિ જે પણ રસ્તો પસંદ કરવા માંગે છે પરંતુ આપણા પૈસા આપણા બાળકની પ્રતિભાને સંતુલિત કરી અને તેને શિક્ષિત કરીએ બિનજરૂરી રીતે ઉચ્ચ શિક્ષણ કે ડિગ્રી મેળવવાથી સમય અને પૈસા બંનેનો વ્યય તો થાય છે જેથી બાળકને જયારે શાળાનો પાર કરે ત્યારે ચોક્કસથી કોઈ લક્ષ રાખીએ કે બાળક કેટલું પ્રતિભાશાળી હોય છે એના ઉપર ડીપેન્ડ કરે અને કેટલીક ઈતર પ્રવૃત્તિઓ એ શીખવાડે તો ભવિષ્યમાં એનો પણ ખૂબ ઉપયોગી બને અને એ ખૂબ સારો પૈસો પણ કમાઈ શકે અને એને અભ્યાસની સાથે સાથે મેન્યુઅલ મજૂરી ટેકનિકલ જ્ઞાન નાના વ્યવસાયો અને પાર્ટ ટાઈમ થી આપણે જોઈન્ટ કરીએ અને આ બધાની ટેવ અને આદત પાડીએ કારણ કે જો તે તેના જીવનમાં પચ્ચીસ થી ત્રીસ વર્ષ પુસ્તકો વાંચવામાં વિતાવશે

અને ખરેખર આજના સમયની અંદર મધ્યમ વર્ગના જે લોકો છે મધ્યમ વર્ગની જે પરિસ્થિતિ છે એ બધાએ જ આ વાર્તા છે એ પર ચોક્કસ થી શબ્દ એ શબ્દ સાંભળી અને શક્ય એટલું આમાંથી કરવા આપડે પ્રયાસ કરીએ આવનાર જીવનમાં આપણને જ ઉપયોગી બને તો મિત્રો આપને કેવી લાગી આ વાર્તા એ અમને કોમેન્ટ કરીને ચોક્કસ થી જણાવશો અને આવી જ વાર્તા જોવા માટે અમારા આઈડી ને ફોલો કરશો યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરશો લાઈક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો થેન્ક યુ જય હિન્દ જય ભારત જય જય ગરબી ગુજરાત